Chanasma નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 5માં ભાજપ દ્વારા રસીકભાઇ મફતલાલ પટેલને મેન્ડેટ મળે તેવી મતદારોની માંગ. પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે રસીકભાઇ પટેલ. વોર્ડમાં ખડે પગે રહી વિકાસના કામો કરાવ્યા હતા. ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેરાત કરતાની સાથે જ રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારો પોતાને મેન્ડેટ મળે તેવી માંગ કરી રહ્યા છે. પોતાના દ્વારા કરાયેલા વિકાસના કામો લોકો સમક્ષ અને જે તે પાર્ટી સમક્ષ મૂકી દાવેદારી નોંધાવી રહ્યા છે. તો પાટણ જિલ્લામાં પણ 3 નગરપાલિકાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે, જેમાંની ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણી યોજાવાની હોય બંને પક્ષોના ઈચ્છુક ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતારવા માટે થનગની રહ્યા છે. ત્યારે ચાણસ્મા શહેરના પણ એક પૂર્વ કોર્પોરેટર રહી ચૂકેલા, ગત સમયમાં વિકાસના કામો થયા હોય ત્યારે ખડે પગે હાજર રહી ગુણવત્તા મુજબનું કામ કરાવી લોકોની સેવા કરનાર રસીકભાઇ મફતલાલ પટેલ પણ પોતાને ભાજપ પક્ષ વોર્ડ નંબર 5માંથી મેન્ડેટ આપી ચૂંટણી મેદાનમાં ઉતારે અને ફરીથી પ્રજાના કામો કરવાનો મોકો આપે તેવી માંગ કરી રહ્યા છે. ચાણસ્માના વતની 2013-14માં સ્થાનિક નગરપાલિકાની ચૂંટણીમાં વિજયી બની કોર્પોરેટર તરીકે સેવા આપી ચૂકેલા રસીકભાઇ મફતલાલ પટેલ દ્વારા આજે સ્થાનિક મીડિયા સમક્ષ તેમણે ગત સમયમાં તેમની દેખભાળ હેઠળ થયેલ વિકાસ કાર્યો રજૂ કરતા જણાવ્યું હતું કે ચાલુ વર્ષે યોજાનાર નગરપાલિકાની ચૂંટણીમાં ચાણસ્માના વોર્ડ નંબર 5માં જો ભાજપ દ્વારા મને મેન્ડેટ આપશે તો મારે ચૂંટણી લડવી છે અને બાકીના અધૂરા રહેલ વિકાસ કાર્યોને પૂરા કરવા છે. ભાજપ દ્વારા મેન્ડેટ આપશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ત્યારે તેમની હાજરીમાં વોર્ડ નંબર 5 અને 6ના કેટલાક લોકો દ્વારા પણ ભાજપ દ્વારા નગરપાલિકાની ચૂંટણી દરમિયાન વોર્ડ નંબર 5માં રસીકભાઇ મફતલાલ પટેલને મેન્ડેટ આપે તેવી માંગ કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો ભાજપ દ્વારા રસીકભાઇ મફતલાલ પટેલને મેન્ડેટ આપશે તો ભારે બહુમતી સાથે વિજયી બનાવી વિકાસના કાર્યોને આગળ ધપાવવા માટે રસીકભાઈ એક સક્ષમ અને નિસ્વાર્થ હોવાથી તેઓ વોર્ડ માટે તમામ કામો કરશે તેવી તેમને આશા છે. વધુમાં સથવારા સમાજના એક અગ્રણીએ પણ જણાવ્યું હતું કે જો ભાજપ રસીકભાઇ મફતલાલ પટેલને મેન્ડેટ આપશે તો સથવારા સમાજ તેમને મત આપી અપાવીને વિજયી બનાવવાની ખાતરી આપી હતી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ભાજપ દ્વારા આવા લોકપ્રિય ઉમેદવારને મેન્ડેટ આપે છે કે નહીં. Rajubhai D Patel, Patan news 20.
પ્રથમ આપનો પરિચય આપશો?
મારું નામ રસીકભાઇ મફતલાલ પટેલ, ચાણસ્મા.
કયા વોર્ડમાંથી આપ આવો છો?
અમે આવીએ છીએ વોર્ડ નંબર 5મો.
કાકા, જાણવા મળ્યું છે કે આપે તમારા વોર્ડની અંદર કામો કેટલા કરેલા છે, કેવા કેવા પ્રકારના કામો કરેલા છે?
ગોગા મહારાજ મંદિર, નહેર, સથવારાવાસ, જૈન સોસાયટી, લાઇટના થોભલા, સફાઈ, પાણી ચોમાસાનો નિકાલ લાવવા માટે જાતે ઊભા રહી મજૂર ઘરના ખર્ચેથી 25 રૂપિયા વાપરી કામ કરેલું છે.
હાલ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી છે એમાં ચાણસ્મા શહેરમાં તમારું નામ ચર્ચામાં છે, તો આપ ઉમેદવારી કરશો ખરા?
હા, હું ઉમેદવારી ભાજપમાં કરીશ, બીજેપીમાં સીટ આપે તો કરીશ, બીજા કોઈ પક્ષમાં જવાનું નથી.
તમે ઉમેદવારી કરશો તો મતદારો આપના પ્રત્યે કેવો લગાવ રાખશે?
મતદારો બીજે કામ કર્યો છે, બધા બધાના વોટ આપશી અને અપાશી.
તમને એવો આશાવાદ છે?
આ આશાવાદ છે, મહેનત કરેલી છે, કામ કરેલો છે.
સથવારા પ્રહલાદભાઈ, અમારા વોર્ડ નંબર 5માં રસિકભાઈ મફતલાલ ઊભા છે, તે તો અમે અમારા સથવારાના મહિલા વતી અમે ટેકો જાહેર કરશું અને એમને ભાજપમાં અને અમે અમારા વતી એમને વોટ આપીશું.
2013-14માં વોર્ડ નંબર 5માં રસિકભાઈ ચૂંટાયેલા અને એમને અમારા વિસ્તારના સારા એ બધા કામ પૂરા કરેલા. હવે એ ફરીથી ઉમેદવારી કરે છે અને એ બધા જ કામ વ્યવસ્થિત કરશે, એ માટે એમને ફરીથી મેન્ડેટ આપવા માટે અમારી ભલામણ છે.
બરોબર. તમારું નામ બોલો.
મારું નામ વોર્ડ નંબર 5ના મતદાર પટેલ રામભાઈ નારાયણદાસ.
સથવારા ગોવિંદભાઈ સોમાભાઈ, હું વોર્ડ નંબર 5માં છું. રસિકભાઈ મફતલાલને ટેકો આપવા આપીશ. ભાજપનું મેન્ડેટ એમને આપજો.
બહુમતી જીતાડી.
બહુમતીથી જીતાડી.
પટેલ ખગીનકુમાર નટવરભાઈ, વોર્ડ નંબર 5 અમારો. આગામી 2013-14માં જે નગરપાલિકાનું ઇલેક્શન હતું એમાં પટેલ રસિકભાઈ મફતલાલ જે જીતેલા અને જીત્યા પછી 5 વર્ષમાં અમારા વોર્ડ નંબર 5માં એટલો બધો સરસ કામ, ફાયા ઊભા રહીને બધો કોમ એવો સરસ કર્યો હતો. ખરેખર આ વખત જે ચૂંટણી આવી છે તો આ ચૂંટણીમાં 2025માં અમારો બધાનો મત એ જ છે કે પટેલ રસિકભાઈ મફતલાલના ભાજપનું મેન્ડેટ મળે અને એમના સિવાય બીજો કોઈ નહીં, ભાજપનું મેન્ડેટ રસિકભાઈને જ આપવાનું. અને ફરીથી અમારા વોર્ડ નંબર 5માં ફરી રસિકભાઈ મફતલાલ ચૂંટાઈને આવે અને અમારા વોર્ડનો બધો જ જે બાકી કોમ છે એ પૂરો થાય અને અમારા આખા સમગ્ર વોર્ડ નંબર 5નો રસિકભાઈ મફતલાલના જંગી બહુમતીથી જીતાડવા માટે ખભે ખભો મિલાઈને કોમ કરવા માટે એમને જીતાડવા પૂરેપૂરી તન તોડ મહેનત કરવાની અને ભાજપ એમને અચૂક મેન્ડેટ આપે અને એમની જીત ફાઇનલ છે જ, મોટી લીડથી જીતવાના છે. એટલે
પટેલ મોણકલાલ છગનલાલ, હું આપની ખાતરી આલું છું કે 13-14માં રસિકભાઈ મફતલાલ ભાજપમાં 3 વર્ષ સેવા આપેલી, સારો એવો કોમ કરેલો અને હવે આવશે તો ફરી સારો એવો કોમ કરશે. બરાબર.
ભાજપ તરફથી મેન્ડેટ આપવા વિનંતી.
ભાજપ તરફથી મેન્ડેટ આપવા વિનંતી.
વોર્ડ નંબર 5નો હું રહેવાસી કનુભાઈ પટેલ. 2013-14માં રસિકભાઈ ચૂંટાઈને આવ્યા હતા અને આજે પણ એમની જરૂર છે. એટલે નવી ચૂંટણી જે આવી રહી છે 14-25માં, એમના રસિકભાઈને બહુમતીથી જીતાડવા કે જે એમનું કામ બોલે છે કે જે બધા જ કામ સારા કરેલા અને તમામ નાગરિકોની માગણીઓ સંતોષેલી અને એટલે એમને ભારે બહુમતીથી વિજય કરવા અને ભાજપ એમને ટિકિટ આપે નગર પંચાયતની ચૂંટણીમાં કોર્પોરેટર તરીકે,
એમાં નમ્ર વિનંતી.
એવી અમારી નમ્ર વિનંતી.
બરોબર.
વોર્ડ નંબર 5નો રહીશ પટેલ કાંતિભાઈ અંબાલાલ કે અમારા વિસ્તારમાં 2013-14માં રસિકભાઈ મફતલાલ જેઓ નગર પંચાયત ચૂંટણીમાં જંગી બહુમતી ચૂંટાયેલા હતા. તેઓએ 13-14માંથી 13-14થી 5 વર્ષ માટે અમારા વિસ્તારનો રોડ, રસ્તા, પાણી, ગટરનો બધો કામ સારો કરેલ છે. અને હવે અમારા બધા રહીશોની માગણી છે કે 2025ની ચૂંટણીમાં રસિકભાઈ મફતલાલને ભાજપનો મેન્ડેટ આપો અને જેઓ અમે એમને બહુમતીથી, સ્પષ્ટ બહુમતીથી એમને ચૂંટી આપીએ અને તેઓ અમારા વિસ્તાર સારો કામ કરે અને એવી એમની માગણી છે. અને એ રસિકભાઈ મફતલાલ સક્રિય કાર્ય કરશે અને તંદુરસ્ત થશે અને કોઈ પણ વસ્તુ અમારા અડધી રાત્રે દોડતા અમારું કામ કરે છે. માટે ભાજપ એમને મેન્ડેટ અપાય એવી અમારે સર્વે હરી બધા ભાઈઓની માગણી છે, બધા રહીશોની માગણી છે.
બીજેપી. મારું નામ પટેલ પ્રકાશકુમાર વિઠ્ઠલભાઈ છે. 2013-14માં રસિકભાઈ મફતલાલ પટેલ ઉમેદવાર વોર્ડ નંબર 5માં ઊભા રહેલા હતા અને એમને સારું એવું કાર્ય અમારું કામ વોર્ડનું કરેલું છે અને કરશે એવી અમને આશા છે અને કરતા જ રહી છે અહીંયા આગળ. તો એમને મેન્ડેટ આપવા માટે વિનંતી, ભાજપનું મેન્ડેટ આપવા માટે વિનંતી છે.
મારું નામ પટેલ અરુણાબેન રમેશભાઈ છે. અત્યારે આ રસિકભાઈ જે રહ્યા એ રસિકભાઈ મફતલાલ 2013-14માં અહીંયા ચૂંટાઈને આવ્યા હતા, ત્યારે વોર્ડ નંબર 5માં એમને સારી એવી કામગીરી કરી હતી, બરાબર. એટલે અત્યારે હાલની તારીખમાં કે એમના મેન્ડેટ મળે અને અમારા જે વોર્ડનું સારું એવું કામ કરે એવી અમારી અપેક્ષા છે અને અમે એવી આશા રાખીએ કે એમનો મેન્ડેટ મળે અને ભાજપ તરફથી લડે.